તો જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. અને આજે આપણે એક એવી અદ્ભુત જગ્યાએ આવ્યા છીએ જે દરિયાના કિનારા ઉપર આવેલી છે અને આ જગ્યા છે ને વીજળી બારાના નામથી ઓળખાય છે. અને આ જગ્યા મહુવાથી આશરે દસ પંદર કિલોમીટરના અંતરે આવેલી છે દરિયા કિનારે. તો આ તમે પાછળ જોઈ શકો છો, આવડો વીજળી બારા તરફ જવા માટેનો રસ્તો છે. તો આ જગ્યા છે ને એ અહીંયા એમ કહેવાય કે વીજળી પડવાના કારણે અહીં એક મોટું બારું પડેલું છે, એટલા માટે આ જગ્યાને વીજળી બારા તરીકે ઓળખે છે. તો ચાલો હવે આપણે તમને વીજળી બારું બારું દેખાડીએ અને કેવો કેવો અહીંનો વ્યૂ છે એ પણ આપણે તમને વિડીયોમાં દેખાડીએ. તો તમે વિડીયોને પૂરેપૂરો જોતા રહીજો. તો આ તમે જોઈ શકો છો, આવડો છે વીજળી બારા તરફ જવાનો રસ્તો. તો મિત્રો, આ તમે પાછળ અત્યારે જોઈ શકો છો, અહીંયા દરિયા કિનારો આવેલો છે. આ તમે જોઈ શકો છો, આ બધું આવી રીતના દરિયા કિનારો આવેલો છે અને આવડો છે ને ઈવડો વીજળી બારા તરફ જવા માટેનો રસ્તો છે. આ જુઓ, આવી રીતનો કંઈક રસ્તો છે. તો મિત્રો, અત્યારે આપણે સીડીવાળા રસ્તે આવી ગયા છીએ ને અહીં તમે જોઈ શકો છો દરિયામાં ભેખડની પાસે આ લાકડાની સીડીઓ બનાવેલી છે ને એની ઉપર અત્યારે આપણે ઊભા છીએ. અને પાછળ તમે વિડીયોમાં એક મોટું બારું જોઈ શકો છો અને એવડું વીજળી બારું છે. અને એ બારું એ બારું છે ને વીજળી પડવાના કારણે એ બારું બનેલું છે, એટલા માટે આનું નામ વીજળી બારું છે. અને આ જગ્યાએ અહીં પાછું દરિયાનું પાણી આવી જાય ને એટલે પછી આવડો રસ્તો બંધ થઈ જાય છે ઓલી સાઈડ જવા માટેનો. તો અત્યારે પાણી નથી આવેલું, પણ એ બારે એ છે દરવાજો છે ને ત્યાં તાળું મારેલું છે, એટલે આપણે તમને બહારથી દેખાય ને એટલે બહારથી દેખાડવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો આપણે એ પાણી નથી આવ્યું ત્યાં એ જગ્યા ઉપર જઈએ અને તમને બતાવીએ. તો આ લાકડાની સીડી ઉપરથી આપણે જવાનું છે. તો મિત્રો, અહીં અત્યારે એને આપણે વીજળી બારેની સામે જ ઊભા છે. હા જુઓ, આપણે આવ્યા છે ને એવડી આ સીડી છે લાકડાની. અહીં તમે ઉપરનો વ્યૂ જોવો ને તો કંઈક આવી રીતનો આવે છે. આ જુઓ, આ એટલી બધી ઊંચી આ ધાર છે. અને અત્યારમાં હું એકદમ અહીંયા દરિયાની નજીકમાં જ ઊભો છું. આ તમે જોઈ શકો છો, અત્યારે દરિયાનું પાણી પણ આવવા માંડ્યું છે અને ભાવેશભાઈ જો સામે વ્લોગિંગ શૂટિંગ કરે છે. અને જુઓ આવી રીતનું આ છે ને આવડા છે વીજળી બારું. આ જુઓ. તો મિત્રો, આજે અત્યારે તમે જોઈ શકો છો ને આવડા છે વીજળી બારું, જે ઘણા સમયથી બંધ કરી દીધેલું છે. અહીં તાળું છે. આ હાલત જોતા એવું લાગે કે ઘણા સમયથી બંધ હશે. આ તમે જોઈ શકો છો, આ ઉપર બારું છે ને ત્યાંથી અહીં પથ્થર ને એવું પડેલું આ તમે તમને દેખાતું છે આગળ. આ તમે જોઈ શકો છો. આ જુઓ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ વીજળી બારાની અંદરનો કંઈક આવી રીતનો આ વ્યૂ આવે છે. આ તમે જોઈ શકો છો, અહીં કંઈક આશ્રમ છે. આ જુઓ, તો આવી રીતનો આ વ્યૂ આવે છે કંઈક. અને ઉપર છે ને આ જે બારું દેખાય છે ને એ આપણે ડુંગરા ઉપર જે ગાડી મૂકીને આવ્યા ને ધારની ઉપર, એ ત્યાં આપણે ગાડી મૂકીને આવેલા છે. આ તમે જોઈ શકો છો. તો આપણે તમને ઉપરથી પણ વ્યૂ દેખાડી દઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને આપણે તમને વીજળી બારામાં અંદરનો વ્યૂ ન દેખાડી શક્યા, કેમ કે અહીં આપણે આ જાળી છે ને એની પાછળથી આપણે ઉતારી અને તમને વ્યૂ દેખાડ્યો છે, કેમ કે અહીંયા તાળું મારેલું છે એટલે અહીંયા તો અત્યારે બંધ જ છે. ઘણા સમયથી આવડો આશ્રમ બંધ છે એવું આમ જોતામાં લાગે છે, પણ આવડો તો શું કે આપણે અહીંયા આ જગ્યાએ ફરવા આવ્યા એટલે આપણે કંઈ યુટ્યુબમાં વીડિયો અપલોડ કરી નાખી, જેથી કરીને બીજા લોકોને પણ ઘરે બેઠા આવડે આવી અદ્ભુત વસ્તુ જોવા મળે. સામેથી સૂર્યપ્રકાશ આવે ને એટલે આ બધું કાળું કાળું થઈ ગયું છે ને આ બાજુથી આ તમે જોઈ શકો છો આવી વિશાળ આ મોટી ધાર છે. અને આ તમે જુઓ અહીંયા સુધી ઠેઠ છે ને દરિયાનું પાણી અહીંયા સુધી અડી જાય છે. આ તમે આ જોઈ શકો છો. અને અહીંયા પણ વિશાળ મોટા મોટા પથ્થર પડ્યા છે. આ જુઓ મિત્રો, આપણે આ જગ્યાએ છે ને હેઠે આપણે જે તમને જાળીવાળો વીડિયો દેખાડ્યો ને આ જગ્યાએ ઉતાર્યો હેઠેલી. અને અહીંયા તમે જોઈ શકો છો ને આવડો વીજળી બારું છે. એ જો ઉપરથી કંઈક આવી રીતનું દેખાય છે, પણ અહીં જાળી નાખીને અત્યારે તો બંધ કરી દીધેલું છે, પણ અહીંયા જો જરીક ખુલ્લું છે ને એટલે આપણે તમને દેખાડીએ. ઓ અંદર કંઈક આવી રીતનું છે આ આશ્રમ. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તો હવે મળીશું પાછા આપણે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધીમાં જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, એક કોમેન્ટ કરી નાખજો સરસ મજાની, અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ન ભૂલતા.